porbandar તાલુકાના બરડા વિસ્તારમાં શિયાળુ પાક તૈયાર થઈ જતા ખેડૂતોએ શિયાળુ પાક ખેતરોમાંથી ઉપાડવાનું અને વાઢવાનું કામ ચાલુ કર્યું છે. આ વખતે porbandar જિલ્લામાં કુલ એક લાખ તેર હજાર નવસો તેત્રીસ હેક્ટરમાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. શિયાળુ પાક ખેતરોમાંથી ઉપાડવાનું અને વાઢવાનું કામ ચાલુ થતાં થ્રેશર મશીન ધમધમવા લાગ્યા છે. આ વખતે ચોવીસ હજાર આઠસો સાઠ હેક્ટરમાં જીરું, ત્રીસ હજાર ચારસો પિચોતેર હેક્ટરમાં ચણા, સોળ હજાર પાંચસો પંદર હેક્ટરમાં ઘઉં અને બાર હજાર પાંચસો પાંચ હેક્ટરમાં ધાણા તેમજ પશુઓ માટે ઘાસચારો પંદર હજાર પાંચસો ઉડતાલીસ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. પરંતુ ફેબ્રુઆરીની શરૂઆતમાં ઝાકળ તેમજ અમુક ગામોમાં કમોસમી વરસાદના છાંટા પડ્યા હતા. ઉપરાંત ખેડૂતોના જણાવ્યા મુજબ આ વખતે કડકડતી ઠંડી પડેલ ના હોવાથી શિયાળુ પાકમાં કણનો વિકાસ થયેલ નથી અને શિયાળો, ઉનાળો અને ચોમાસું એવા પ્રાકૃતિક ઋતુઓમાં જે વાવેતર કરવામાં આવે છે તેમાં જે ઋતુ અનુકૂળ હોય તો ફળ, ફૂલ, ધાન્ય જેમાં ખૂબ જ અસર પડે છે. જેથી આ વર્ષે શિયાળામાં કડકડતી ઠંડી ના પડવાથી શિયાળુ પાકમાં ખૂબ જ મોટી અસર જોવા મળે છે અને દર વર્ષે ઋતુ અનુકૂળ જે પાક તૈયાર થાય છે તેમાં આ વર્ષે પચાસ ટકા જેટલો પાક તૈયાર થશે, એટલે કે જે પાક વીઘાએ વીસ મણ થાય તે આ વર્ષે દસથી બાર મણ પાક તૈયાર થશે, જેથી ખેડૂતોને નુકસાન થાય તેવી શક્યતા છે. કારણ કે ઋતુ અનુકૂળ ના હોવાથી અમુક ખેડૂતોએ બે વખત વાવેતર કર્યું હતું. ઉપરાંત ઉત્પાદન ઓછું અને મજૂરી વધુ હોવાથી ખેડૂતોને શિયાળુ પાકમાં આર્થિક નુકસાન થવાની શક્યતા રહેલી છે.
મારું નામ ભરતભાઈ રામભાઈ વડોદરા, હું વાસોડા ગામનો ખેડૂત છું. આજે જે શિયાળુ પાક આપણે કરીએ છીએ એમાં આ વખતે દર વર્ષની જેમ અમારા ગામની અંદર પિચોતેર ટકા ચણાનું વાવેતર થયેલું છે અને જે બાકી રહેલું પચીસ ટકા એમાં ધાણા છે, જીરું છે અને ઘઉં છે. પણ આ વખતે વાતાવરણ અનુકૂળ નથી ન ન રહ્યું, એને કારણે ચણાનો પાક દર વર્ષે વીઘે વીસ મણ કે બાવીસ મણ ઉતરતા, આ વખતે કદાચ દસથી બાર મણ ઉતરે, એટલે આ વખતે પાક નિષ્ફળ છે. અને ઘણા ખેડૂત, મારા બાજુમાં જ ખેડૂત ઘણા એવા છે કે એની બે વખત વાવેલું છે, બીજી વખત વાવવું પડ્યું. તો એ આ ખેડૂતનો બેસાડાને આપણે વિચાર કરીએ છીએ કે કઈ રીતના પોસાય, કારણ કે અત્યારે મજૂરી એવી છે, સાડા ત્રણસો કે ચારસો રૂપિયા મજૂરી હોય અને વીઘા દીઠ અગિયારસો રૂપિયા એ લોકો ઉધડા રાખે છે. તો અગિયારસો રૂપિયા ખેડૂતને નથી પોહાતા, કારણ કે હોય જ નહીં ખેતરમાં કંઈ, તો કઈ રીતના પોહાય? તો એ રીતના આપણે જ્યારે આપણે પાક સારો થતો હોય અને એને વળતર સારું મળતું હોય અને સારો ભાવ મળતો હોય તો આપણે, કારણ કે ખેડૂતો એક જગતનો તાત કહેવાય છે, પશુ પાંજર બધા એક આપણા માટે ખેડૂત માટે જીવે છે કે બધાને અન્ન પાણી મળે છે. તો એવી આપણે વિનંતી છે કે આ વખતે પાક નિષ્ફળ ગયો છે તો એને વળતર મળે અને બીજા નંબરમાં કે ભાવ સારા મળે, કે અમને ભલે દસ મણ ઉતરે વીઘે, વીસ મણની જગ્યાએ દસ મણ ઉતરે તો ભાવ સારો મળે તો અમારે દર વર્ષની જેમ અમે મજૂરને પણ સાચવી શકીએ અને અમે પણ અમારા પરિવારને સાચવી શકીએ. આવો અમારે આવો એક હેતુ છે.
બીજા જીરું ને ધાણા ને એમાં શું પોઝિશન?
જીરું ધાણા પણ એવું છે કે જીરું ધાણા પણ અત્યારે આ વખતે નથી, કારણ કે ઋત એવી છે કે આપણે શિયાળો ક્યારેય બેઠો નથી, કે આ શિયાળોની ઋતુ છે, ક્યારે પણ આપણે ટાઈટ પડી નથી. જે અનુકૂળ હોય, જે આપણે શિયાળા પાકની અનુકૂળ ઋતુ હોય એ ઋતુ મળી નથી, એટલે પાક નિષ્ફળ છે. અને એના માટે આપણે સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે ખેડૂતને થોડા ભાવ વધારવો, જેથી કરીને દર વર્ષની જેમ આ વખતે પણ અમને સારા વળતર મળે અને મજૂર વર્ગ અને ખેડૂત સમાજ એ બધા એને પોતપોતાનો પરિવાર ચલાવી શકે.
જે ખેડૂતોને હજુ પણ સિંચાઈની સગવડો છે તેઓએ શિયાળુ પાક લઈ લીધા બાદ ઉનાળુ પાકમાં તલ, મગ વગેરે પાકો માટે પાણી ખેતરોમાં ચાલુ કરેલ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.